નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
MSUમાં NSUIનો આક્રમક વિરોધ, ગર્લ્સ હોસ્ટેલના પ્રશ્નો મુદ્દે વોર્ડન પર શાહી ફેંકી રોષ ઠાલવ્યો. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ફરી એકવાર વિદ્યાર્થી સંગઠનોના વિરોધ પ્રદર્શનનું કેન્દ્ર બની છે. યુનિવર્સિટીના સ્થાનિક પ્રશ્નો, ખાસ કરીને ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થિનીઓને પડતી મુશ્કેલીઓને વાચા આપવા માટે મેદાનમાં ઉતર્યું છે. ગત મહિને જ્યારે ફૂડ પોઈઝનિંગના લીધે 200થી વધારે વિદ્યાર્થિનીઓને હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવી હતી, ત્યારથી લઈને આજ દિન સુધી ગર્લ્સ હોસ્ટેલની તમામ કેન્ટીનો બંધ છે, ત્યારે એનએસયુઆઈના કાર્યકર્તાઓએ આ પ્રશ્ને નિરાકરણની માંગ સાથે આક્રમક દેખાવો કર્યા હતા અને વિરોધ સ્વરૂપે ચીફ વોર્ડન ઓફિસ ખાતે ગર્લ્સ હોસ્ટેલના વોર્ડનના નેમ પ્લેટ પર શાહી ફેંકી ઉગ્ર વિરોધ કર્યો હતો. તેમનો મુખ્ય વિરોધ ગર્લ્સ હોસ્ટેલની કથળતી સુવિધાઓ, ભોજન સુરક્ષા પ્રશ્નો, પાણી અને સફાઈ જેવી પાયાની સુવિધાઓનો અભાવ છે અને વોર્ડન દ્વારા વિદ્યાર્થિનીઓની સમસ્યાઓ પ્રત્યે દાખવવામાં આવતી ઉદાસીનતાને લઈને હતો. વિદ્યાર્થિનીઓ દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં એનએસયુઆઈએ આ આક્રમક પગલું ભર્યું હતું. આ વિરોધના ભાગરૂપે કેટલાક કાર્યકર્તાઓએ વોર્ડનની ઓફિસ બહાર લગાવવામાં આવેલ નેમપ્લેટ પર કાળી શાહી ફેંકી હતી, જે તંત્ર અને વોર્ડન પ્રત્યે તેમના રોષનું પ્રતીક હતું. બીજી બાજુ chief warden Vijay Parmar warden office ખાતે દોડી આવ્યા હતા અને આજથી ટેન્કર પ્રક્રિયા શરૂ કરી હતી. ત્યારે તે વાત ચોક્કસ છે કે ગત મહિને ફૂડ પોઈઝન ઘટના બની હતી અને આ વાતને પણ જ્યારે 20 દિવસ થઈ ગયા છે, તેમ છતાં તંત્ર જાગ્યો નથી અને આજે એને એનએસયુઆઈ વિરોધના કારણે ટેન્કર પ્રક્રિયા આજથી જ શરૂ કરવામાં આવી છે.
આજ રોજ NSUI દ્વારા ચીફ વોર્ડન ઓફિસ પર આવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. જેવી રીતે ગંભીર સમસ્યા 20 દિવસ અગાઉ જેવી રીતે ગર્લ્સ હોસ્ટેલમાં થઈ હતી ફૂડ પોઈઝનિંગની, તેને 20 દિવસ ઉપર થઈ જવા હોવા છતાં હજુ સુધી કોઈ પણ નવા કોન્ટ્રાક્ટરની નિમણૂક નથી કરી. એ કેમ નથી કરી? એ રાહ જોઈ રહ્યા છે તેમના સગા સંબંધીઓને કોઈને કોન્ટ્રાક્ટ મળી જાય. જ્યારે ગર્લ્સ હોસ્ટેલ હોય તો ત્યાં એટલા બધા ડિલિવરી બોયઝની અત્યારે અવર જવર વધી ગઈ છે કે જે પૂછો નહીં, અને જો ત્યાં કોઈક એવો બનાવ બને તો તેની જવાબદારી કોની? આજ રોજ NSUI આવેદનપત્ર આપવા માટે ગયું હતું જયિતા શર્મા, જે ગર્લ્સ હોસ્ટેલના ચીફ વોર્ડન છે, તેને આપવા માટે, પણ ત્યાં તેમની ગેરહાજરી હતી. અગાઉ પણ અમે રજૂઆત કરી પણ એમનાથી કોઈ યોગ્ય અમને જવાબ આપવામાં નથી આવ્યો. તેને લઈને આજરોજ NSUIએ સહી તેમની નામ પ્લેટ પર નાખીને વિરોધ પ્રદર્શન કર્યો છે અને તેમના રાજીનામાની માંગ કરી છે.
જી સર, જે રીતના વિદ્યાર્થીઓ આજે વિરોધ કર્યો છે, શું છે હવે ટેન્ડરની આગળની પ્રક્રિયા, શું કેવી?
હા, ટેન્ડર અમે તરત જ ફ્લોટ કરી દીધા હતા બીજી વાર અને એ ટેન્ડર આજે 3 વાગ્યા સુધી એક્સેપ્ટ થશે અને 4 વાગે તાત્કાલિક અમે ટેન્ડર ઓપન કરવા માટેની મિટિંગ પણ રોકી લીધેલી છે. અને આજે ટેન્ડર ઓપન થયા પછી આવતીકાલે ફરી એની એક મિટિંગ થશે અને એમાંથી જે પણ કંઈ કોન્ટ્રાક્ટરો છે એ ક્વોલિફાઈડ કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક અસરથી અમે લોકો એક્ઝિક્યુટિવ કાઉન્સિલની જે આગામી મિટિંગ છે એના થ્રુ મેસ ચાલુ કરવાનો પ્રોસેસ ઝડપથી કરી લઈશું, કે જેથી કરીને વિદ્યાર્થીનીઓ જે ગર્લ્સ હોસ્ટેલમાં અને વિદ્યાર્થીઓ જે બોયઝ હોસ્ટેલમાં રહે છે એમને ઝડપથીને બને એટલી વહેલા મેસની ફેસિલિટીઝ અમને પ્રોવાઈડ થઈ જાય.
સર, જે કોન્ટ્રાક્ટ છે વડોદરાના સ્થાનિક રહેશે કે બહાર, વડોદરા બહારના કોન્ટ્રાક્ટ?
આજે અમે ટેન્ડર કરેલા છે એ ન્યૂઝપેપરમાં સ્ટેટ લેવલની એડિશનમાં અમે કોટેશન ફ્લોટ કરીએ છીએ. એટલે આ જે કોટેશન આવે છે એ ઓલ ઓવર ગુજરાતમાં ફ્લોટ થાય, એટલે જે પણ કંઈ એજન્સી કે કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરે છે એ બની શકે આઉટ ઓફ બરોડાના પણ હોઈ શકે. તો એ આપણે જ્યારે ટેન્ડર આજે ઓપન થશે પછી જ ખબર પડશે કે કોન્ટ્રાક્ટર લોકલ બરોડાના છે કે આઉટ ઓફ બરોડાના છે.
તો સર, યુનિવર્સિટી કેટલું ધ્યાન રાખશે કે જે રીતે ફૂડ એન્ડ પોઈઝનિંગનો જે બનાવ બન્યો છે, આવનાર દિવસમાં આ બનાવ ન બને એની કેટલી તાકીદ?
હા, આવનાર દિવસોમાં આ બનાવ ન બને એ માટે પૂરેપૂરી તકેદારી અમે રાખેલી છે. જે ટેન્ડર છે એની ટર્મ્સ કન્ડિશનમાં પણ ફેરફાર કર્યા છે. તદુપરાંત અમે જે આપણા વડોદરા કોર્પોરેશનના ફૂડ કમિટી છે, મીન્સ કે ફૂડ સેફ્ટી જે ચેક કરે છે, જે ડૉક્ટર્સ અને એમની ટીમ, એના જોડે પણ અમે કોન્ટ્રાક્ટર એક મીન્સ કે ટેન્ડર પાસ થયા પછી એ કોન્ટ્રાક્ટરની એક પ્રી મિટિંગ પણ રાખીશું, જેથી એ લોકો એમને ગાઈડ કરશે કે કેવી રીતે આ જે કંઈ બનાવ બન્યો છે એ ભવિષ્યમાં ન બને અને એના માટે શું શું તકેદારી રાખવી અને લાઇસન્સ માટે શું શું કરવું આગળ જે તે પ્રિમાઇસીસ માટે. તો ટેન્ડર શરૂ કરતાં પહેલાં, મેચ શરૂ કરતાં પહેલાં એક આ પ્રી મિટિંગ પણ આ વખતે અમે પ્લાન કરેલી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.